જંબુસર તાલુકાના પીલુદરા ગામનું ગૌરવ નન્હી કલી ફાઉન્ડેશન દ્વારા કેન્દ્ર કક્ષાએ વિવિધ સ્પર્ધાઓનું આયોજન થાય છે, જેમાં પીલુદરા ગામની પરમાર ભાગ્યશ્રી સુરેશભાઈ, પરમાર દીપિકાબેન સંજયભાઈ, પરમાર વિશા ઉરેશભાઈ, પરમાર અંજલિબેન રંજીતભાઈને તોફાન ગેમ્સમાં નેશનલ ઇવેન્ટમાં ઉત્તર પ્રદેશ વારાણસીમાં ભાગ લીધો હતો. આ સ્પર્ધામાં દીપિકાબેનનો બીજો નંબર પર રહી સિલ્વર મેડલ પ્રાપ્ત કર્યું હતું. કલી ફાઉન્ડેશન દ્વારા દેશ કક્ષાએ વિવિધ સ્પર્ધાઓનું આયોજન થયું હતું, જે તુફાન ગેમ્સ નેશનલ ઇવેન્ટમાં પસંદગી થઈ ભાગ લેવા માટે હાલ વારાણસી ઉત્તર પ્રદેશ મુકામે ભાગ લીધો છે અને કોચ તરીકે પીલુદરા ગામના અંજનાબેન તથા મયુરીબેન અને સીએ સોનલબેન માર્ગદર્શન હેઠળ દેશકક્ષાએ ઇવેન્ટમાં ભાગ લઈ પીલુદરા ગામ તથા તાલુકાનું ગૌરવ વધારવા બદલ ખૂબ ખૂબ અભિનંદન. ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે એવી સમસ્ત ગ્રામજનો વતી હાર્દિક શુભેચ્છાઓ પાઠવી હતી.
નન્હી ફાઉન્ડેશન સંસ્થા દ્વારા નન્હી કલી આજ રોજ પીલુદરાથી, જે ગુજરાત રાજ્યના જંબુસર તાલુકાના પીલુદરા ગામથી અમે પાંચ છોકરીઓ ગઈ હતી. તે વારાણસી મુકામે 23/24/2024ના રોજ તુફાન ગેમનું આયોજન કરેલું, જેમાં દીપિકાબેન સંજયનો શટલ લેવલ ખાતે બીજો નંબર આવેલો છે અને બીજી બે ભાગ્યશ્રીબેન અને વિશાબેન પરમારને સેમીફાઇનલમાં પણ સ્થાન મળેલું છે. આપણી પીલુદરા ગામની દરેક છોકરીઓ ખૂબ જ સરસ રમી છે અને આપણે ગુજરાત રાજ્યનું નામ રોશન કર્યું છે, જે આઠ રાજ્યોમાંથી.